નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશભાઈ પટેલને ખુલાસો કરવાની ફરજ પડી છે. આણંદ બેઠક પર ભાજપના ઉમેદવાર બદલવાની અફવાઓ પર ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી.
નમસ્કાર. સૌને પહેલા તો મારા હોળી પર્વના તહેવારની શુભકામનાઓ. અને બે દિવસથી સોશિયલ મીડિયા અને મીડિયામાં જે અફવાઓ ચાલી રહી છે કે આણંદમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશભાઈ પટેલ બદલાય છે, આ અફવાઓ જ છે. અફવાઓમાં કોઈ પણ નાગરિક અથવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરીશ કે ફક્ત ને ફક્ત આ અફવાઓ છે. આણંદમાંથી ઉમેદવાર તરીકે મિતેશ પટેલ છે અને મિતેશ પટેલ જ ચૂંટણી લડશે. અને આપ સૌએ જે મને પાંચ વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં આપ સૌના આશીર્વાદથી આપ સૌએ જે રીતનો સાથ સહકાર આપ્યો છે, એ જ રીતનો સાથ સહકાર બે હજાર ચોવીસમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી બનતા હોય અને દેશની ઇકોનોમી એકથી ત્રણમાં જતી હોય ત્યારે આણંદમાંથી અને છવ્વીસમાં છવ્વીસ સીટોમાંથી જ્યારે ગુજરાતમાંથી પાંચ લાખથી વધુ વોટોથી આપણે જીતવાના છે, ત્યારે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી એકતાથી અને આપણે બધા જ એક કામે લાગી જઈએ અને કમળને ખીલાવે અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં મોકલીએ એવી સૌને અભ્યર્થના, પ્રાર્થના. જય હિન્દ.
આણંદથી હિરેન શાહ સાથે નેશન પ્લસ ન્યૂઝ. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.